બાબરા, થોભી જા.
જીવતાને કરી દઉં મૃત. નામ છે મારું બાબરો ભૂત. હે! કોણ છે તું?
હું હું છું ઋષિવંશી શૂરવીર ક્ષત્રિય હરપાલ દે. એ બાબરા, આજે તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. આજે તારો વિનાશ નિશ્ચિત છે બાબરા, નિશ્ચિત છે.
તું મારો વિનાશ કરીશ? હે! તને મારી તાકાતનો અંદાજ નથી. પૂછ તારા પાટણના મહારાજાને. એને તો હું મારી આંગળીના ટેરવે નચાવું છું, અને તું જો મોટો શુરવીર હોય ને તો તને તો હું મારી મુઠ્ઠીમાં મસળી નાખીશ.
<laughs> એ તો આ હરપાલના ભાલાનો એક જ ઘા તારી છાતીની આર પાર કરીને તને લોહી લુહાણ કરશે, ત્યારે જ તને ખબર પડશે કે હું કોણ છું.
<laughs> મને મારી શકે એવું હથિયાર હજી બન્યું જ નથી, અને જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી બનશે પણ નહીં. એટલા માટે તો હું હથિયાર રાખતો નથી. તને તો હું મારા બે હાથોથી મારી તારા ટુકડે ટુકડા કરી અને તને કાચો ને કાચો ખાઈ જઈશ. જા.
નિર્દોષનું રક્ષણ કરે એ શૂરવીર કહેવાય અને એને રંજાડે એ અસુર કહેવાય.
એમ?
એટલે સાચો નમાલો તો તું છે બાબરા.
હા.
એટલું સાંભળી લે કે હથિયાર વગરના સાથે હરપાલ ક્યારે હથિયારથી લડતો નથી.
હા.
એ બાબરા, તારા જેવા ભૂતને ભો ભેગો કરવા માટે આ હરપાલ દેનો પંજો જ પૂરતો છે.
હા.